રામ મંદિર પ્રતિષ્ઠાના વધામણા માટે ડીસામાં હિન્દુ યુવા સંગઠન દ્વારા વિશાળ ભગવા યાત્રા નીકળી. ડીસા શહેરના રાજમાર્ગ પર પરિભ્રમણ કર્યું. અયોધ્યા ખાતે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાના ભવ્ય મહોત્સવને લઈ નવી ડીસામાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ યુવા સંગઠન, બજરંગ દળ, શ્રીરામ ભક્તો દ્વારા ભવ્ય શોભાયાત્રા નીકળવામાં આવી. આ શોભાયાત્રા રીસાલા બજારથી ફુવારા સર્કલ, સરદાર બાગ, મહારાણા પ્રતાપ સ્કૂલ, કચ્છી કોલોની થઈ બગીચા સર્કલ પર ભવ્ય મહાઆરતીનું હિન્દુ યુવા સંગઠન દ્વારા આરતી કરવામાં આવી. આરતી પૂજા કરી શોભાયાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવી. આ શોભાયાત્રામાં રથો તેમજ ડીજેના તાલે લોકો શ્રીરામના નારા સાથે ઝૂમી ઉઠ્યા હતા. શોભાયાત્રામાં બહેનો અને યુવાનો દ્વારા તલવારબાજી, લાઠીબાજી કરવામાં આવી. આ શોભાયાત્રામાં તમામ હિન્દુ યુવા સંગઠન તેમજ રામ સેવા સમિતિ, ઠાકોર સમાજ યુવક મંડળ તેમજ ડીસા શહેર પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને પોલીસ સ્ટાફ તેમજ ડીસા શહેરના તમામ શહેરીજનો, તમામ વેપારી એસોસિએશનો તેમજ નામી અનામી આગેવાનો અને ડીસાની ધર્મપ્રેમી જનતા તેમજ દરેક ભાઈઓ અને બહેનો અને દાતાઓએ શોભાયાત્રામાં હાજરી આપી. આ શોભાયાત્રામાં ભગવા ધ્વજ સાથે જય શ્રી રામના નારા ગજાવતા આખું ડીસા શહેર રામમય બની ગયું હતું. બ્યુરો રિપોર્ટ રમેશ રાણા સાથે કમલેશી દરબાર, India Live Gujarat, Banaskantha.
આજે એટલે બાવીસ જાન્યુઆરી આપણા આરાધ્ય દેવ ભગવાન શ્રી રામચંદ્રજીની આજે પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ છે. આજે આખો ભારત રામમય બન્યો છે. એ જ રીતે આજે ડીસાની અંદર ભવ્ય શોભાયાત્રા નીકળવામાં આવી છે. એની અંદર હજારોની સંખ્યામાં ભક્તો જોડાયા છે અને આખું ડીસા રામમય બન્યું છે, અયોધ્યામય બન્યું છે. અને અને અહીંયા સરદારબાગ ખાતે એકવીસો દીવાની મહાઆરતી કરવામાં આવી છે. આ તમામ આયોજન હિન્દુ યુવા સંગઠન દ્વારા કરવામાં આવ્યું છે. અત્યારે તમે દેખી રહ્યો છો, માહોલ ખૂબ જ ઉત્સાહી, ખૂબ જ રામમય બન્યો છે. જગ્યા જગ્યાએ રામ રામના નારા લાગી રહ્યા છે. જય શ્રી રામ, જય શ્રી રામ, આખું દેશ ગુંજી રહ્યું છે. જય જય શ્રી રામ.
જય શ્રી રામ. આજે ભગવાન શ્રી રામનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આખા ભારતની અંદર અને આખા વિશ્વની અંદર જે ડંકો આજે વાગ્યો છે, આખું રાષ્ટ્ર હિન્દુ રાષ્ટ્રમય થઈ ગયું હતું. એના કારણે આજે ડીસા શહેર હિન્દુ યુવા સંગઠન દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે શોભાયાત્રામાં ઘરે કોઈ પણ આજે ઘરે નહીં રહ્યું, સમગ્ર હિન્દુ સમાજ આજે ભવ્ય મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં આ શોભાયાત્રામાં જોડાયું હતું. અને આ શોભાયાત્રા ડીસાના મુખ્ય માર્ગો પર ફરી અને સાંઈબાબા મંદિરે આજે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે અને રાત્રે ભવ્ય આતિશબાજીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જય શ્રી રામ.
જય શ્રી રામ. જય જય શ્રી રામ. આજ આજ રોજ અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી ભાગરૂપે ડીસામાં પણ બહુ ધૂમધામથી દરેક સમાજની સૌ સંગાત સાથે આજે પહેલી વાર જો રામનું આ વરઘોડો નીકળ્યો છે અને એની અંદર જે પાલખીનો જે લાભ મળ્યો છે ઠાકોર સમાજને મળ્યો છે અને બહુ જ સુંદર રીતે આ પાલખીનું આયોજન થયું અને તમામ ઠાકોર સમાજ, ડીસા ઠાકોર સમાજે સાથે રહી અને આ પાલખીને ઉપાડી અને આ ગામમાં વરઘોડા સાથે રહ્યા છે. એ જ રીતે અહીં આગળ ડીસાની અંદર પોલીસ બંદોબસ્ત બહુ સારો રહ્યો છે, પબ્લિકના પણ ફૂલ સપોર્ટ રહ્યો છે અને એ જ રીતે અત્યારે આરતીનું આયોજન છે તો તમામ સમાજના લોકો આપણી સાથે રહી અને આ આરતીમાં ભાગ લેશે. જય જય શ્રી રામ.
આમાં કેટલા સંગઠનો જોડાયા હતા?
સંગઠનો સર્વ સમાજમાં હાલમાં સંગઠન દ્વારા જે આજે આયોજન કરવામાં આવ્યું શોભાયાત્રાનું, એમાં ઠાકોર સંઘ પરિવાર, બાબા રામદેવ ગ્રુપ, ઠાકોર સમાજ અને દરેક સર્વ સમાજને સાથે રાખી આજનું ભવ્ય આયોજન થયું છે. જય જય શ્રી રામ.